લાંઘણજ ક્લસ્ટર કક્ષાનો કલા ઉત્સવ બે હજાર ચોવીસ પચીસ વડસ્મા મુકામે યોજાયો. તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ લાંઘણજ ક્લસ્ટર કક્ષાનો કલા ઉત્સવ બે હજાર ચોવીસ પચીસ વડસ્મા મુકામે પ્રાથમિક કુમાર અને કન્યા શાળાના વર્ગો અને પ્રાર્થના હોલમાં યોજાયો. ગરવી ગુજરાત થીમ અંતર્ગત ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા, સંગીત ગાયન સ્પર્ધા અને સંગીત વાદન સ્પર્ધા યોજાઈ, જેમાં ક્લસ્ટરની ધોરણ છ થી આઠ ધરાવતી નવ શાળાઓના માર્ગદર્શક શિક્ષકો અને છત્રીસ સ્પર્ધકો ભાગ લઈ પોતાની કળા પ્રતિભા રજૂ કરી હતી. નિર્ણાયકોએ નિર્ણાયક તરીકેની ઉત્કૃષ્ટ ભૂમિકા નિભાવી. લાંઘણજ ક્લસ્ટરના સીઆરસી કોઓર્ડિનેટર શ્રી કૌશલ એ સુથારે દરેક સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનાર બાળ સ્પર્ધકોને પ્રમાણપત્ર અને પુરસ્કાર તરીકે રોકડ રકમ તથા ભાગ લેનાર તમામ બાળ સ્પર્ધકોને પ્રોત્સાહન ઇનામ આપી શુભેચ્છાઓ પાઠવી હતી. સીઆરસી કક્ષાએ દરેક સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે વિજેતા તાલુકા કક્ષાએ પણ પ્રથમ નંબર મેળવી શાળા અને ક્લસ્ટરનું ગૌરવ વધારી તેવી શુભેચ્છાઓ પાઠવી. તેમજ નિર્ણાયકશ્રીઓ, બાળ સ્પર્ધકો અને તેમના માર્ગદર્શક શિક્ષકો તથા વડસ્મા પ્રાથમિક કુમાર અને કન્યા શાળાના આચાર્યશ્રીઓ અને શાળા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.